જંબુસર વચ્ચે આવેલ ઢાઢર નદીનો નો બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં નેશનલ હાઈવે નંબર 64 ઉપર આવેલ અઢાડર નદીનો પુલ જર્જરિત થયેલ ના અગાઉ સમાચાર પ્રસિદ્ધિ દી લે ભાગુ મેન્ટેનન્સ કરેલ જે તે હાલ પ્રથમ વરસાદમાં જ માર્ગની દયનીય સ્થિતિ બની ગયેલ હોવી જોવા મળે છે અને અનેક વાહન ચાલકો ઢાઢર નદીના બ્રિજના ખાડાઓને લઈને ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે પ્રથમ વરસાદે તંત્રની પોલ ખુલી નાખી નદીની ઉપરનું સ્ટીલ પણ વરસાદમાં દેખાઈ આવ્યું થોડા સમય પહેલા જ બનાવવામાં આવેલ ઢાડર નદીનો બ્રિજ હાલમાં ખૂબ જ જર્જરિત અને મસ્ત મોટા ખાડાઓનું સામ